Vadodara શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ગઈકાલે મોડી રાત્રે શહેરના સયાજીગંજ વિસ્તારમાં એક નશામાં ચૂર કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાલા ઘોડાની રેસલિંગ તોડી નાખી હતી. રેસલિંગ સાથે કાર અથડાતા કારને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. મોડી રાત હોવાથી સર્કલ પાસે કોઈ ચહેલ પહેલ ન હતી, જેના કારણે મોટી જાનહાની ટળી ગઈ છે. પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને વારસિયા વિસ્તારમાં રહેતો આ નશામાં ચૂર કાર ચાલકને પોલીસે અટકાયત કરી છે.
શહેરના સયાજીગંજ વિસ્તારમાં કાલા ઘોડા પાસે આવેલી રેલિંગ પાસે મળસ્કે કાર અથડાતા રેલિંગ તૂટી ગઈ હતી અને કારને નુકસાન પહોંચ્યું હતું. કાર ચાલક નશામાં હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે તેની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વારસિયા વિસ્તારમાં રહેતા રવિ સિંધી નશો કરીને મોડી રાત્રે 3 વાગ્યેની આસપાસ પૂર ઝડપે કાર ચલાવીને રેલવે સ્ટેશન તરફ જતો હતો, ત્યારે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર કાલા ઘોડાની રેલિંગ તોડી ધડાકાભેર ઘૂસી ગઈ હતી અને તેને કારણે રેલિંગ અને કાર બંનેને નુકસાન થયું હતું. સયાજી પોલીસે કાર ચાલક રવિની ધરપકડ કરી હતી અને રાતનો સમય હોવાથી મોટી જાનહાનિ ટળી હતી.